હેલો મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતી આયુર્વેદમાં. મિત્રો, આજે અમે ફરી હાજર છીએ એક નવા આયુર્વેદિક ટોપિક સાથે. મિત્રો, આજના વિડીયોમાં જોઈએ રસોડાનું લીલું મરચું આરોગ્ય માટે છે કેટલું લાભદાયક. લાલ મરચું હોય કે લીલા મરચાં, ભોજનમાં જ્યાં સુધી તેને નાખવામાં ન આવે ત્યાં સુધી શાક અધૂરું જ લાગે છે. લીલા મરચાંની વાત કરીએ તો તેનો ઉપયોગ ફક્ત ભોજનમાં તીખાશ અને સ્વાદ વધારવા માટે જ નહીં પણ આરોગ્ય માટે પણ લાભકારી હોય છે. લીલા મરચાં આરોગ્ય માટે ગુણોનો ખજાનો છે. આ તમારા સ્વાસ્થ્યને અનેક રીતે સારું બનાવવામાં મદદ કરે છે. તો જાણો લીલા મરચાંના ફાયદા. લીલા મરચાંમાં એન્ટીબેક્ટેરિયલ ગુણ હોય છે, જે કોઈપણ પ્રકારના સંક્રમણથી અને શરીરની ત્વચાને રક્ષણ આપે છે. હૃદય માટે પણ લીલા મરચાં ખૂબ જ લાભકારી હોય છે. અનેક શોધો મુજબ લીલા મરચાંથી હૃદય સાથે સંબંધિત બીમારીઓ ઠીક થઈ જાય છે. લીલા મરચાંમાં એન્ટીઓક્સિડન્ટ હોય છે, જે શરીરની ઇમ્યુનિટીને વધારે છે. લીલા મરચાંમાં ડાયટરી ફાઇબર્સ પ્રચુર માત્રામાં હોય છે, જેનાથી પાચનક્રિયા સરસ બની રહે છે. શરીરની આંતરિક સફાઈ સાથે જ વિટામિન્સ જોવા મળે છે, જે સ્કિન માટે લાભકારી હોય છે. મિત્રો, આજના આયુર્વેદિક ટોપિકમાં બસ આટલું જ. હવે જલ્દીથી મળીશું એક નવા આયુર્વેદિક ટોપિક સાથે. આજનો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ચૂકશો નહીં. જો તમે અમારી ચેનલને અત્યાર સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરો અને નોટિફિકેશનને ઓન કરો, જેથી કરીને અમારા નવા વીડિયો તમારા સુધી જલ્દીથી પહોંચી શકે. તો દોસ્તો, સબસ્ક્રાઈબ કરવાનું ચૂકશો નહીં. Thank you.